સુરતમાં ચોરાયેલા કે ગુમ થયેલા મોબાઈલ પરત કરવા પોલીસ દ્વારા પણ કાર્યક્રમ યોજાયો હતો જેમાં પચીસ જેટલા મોબાઈલ મૂળ માલિકોને પરત કરાયા હતા ગુમ થયેલા કે ચોરાયેલા મોબાઈલ સહિતની ચીજવસ્તુ મૂળ માલિકને પરત કરવા માટે સુરત પોલીસ દ્વારા તેરા પણ કાર્યક્રમ યોજાય છે

મને બહુ જ સારું લાગ્યું કે મને ફોન મળી ગયો એવા ઘણા બધા લોકો છે જે લોકોને મારા સાથે ફોન ખોવાય છે પણ એ લોકોને મળ્યા નહોતા પણ અહીંયા અડાજણમાં મારી કમ્પ્લેન લખાવીને અડાજણમાં ફટાફટ મને મળી ગયો પંદર જ દિવસમાં એ મને બહુ જ ગમ્યું અને જ્યારે હું અહીંયા આવેલી ત્યારે બહુ રડતી હતી કારણ કે મારો ફોન ખોવાઈ ગયો હતો અને આજે જ્યારે પોલીસની કામગીરી જે લેને તમે શું કહેશો આજે લોકોને એ કહું છું કે બહુ જ સારું છે જ્યારે બી કોઈને કોઈ પ્રોબ્લેમ હોય તો પાક્કું અહીંયા આવવા

બસ છે આ બધા ને આવું જોઈએ અહિયાં ક્યારે ભી કઈ ભી થાય problem phone માટે કરી ને આજ રોજ સુરત શહેર મહેરબાન પોલીસ કમિશ્નર શ્રી સેક્ટર ટુ સાહેબ અધિક પોલીસ કમિશનર શ્રી ઝોન ફાઈવ સાહેબ તથા એસીપી શ્રી કે ડિવિઝન સાહેબની સૂચના અને માર્ગદર્શન અનુસંધાને અડાજણ પોલીસ સ્ટેશન ખાતે તેરા તુચકો કાર્યક્રમ તેરા તુચકો અર્પણ કાર્યક્રમ યોજવામાં આવેલ જેમાં અલગ અલગ ગુનામાં તથા ગુમ થયેલ જે નાગરિકોના પચીસ જેટલા મોબાઈલનો કાર્યક્રમ યોજવામાં આવેલ લોકોને આ કાર્યક્રમ અનુસંધાને પચીસ જેટલા મોબાઈલ આપવામાં આવેલ છે અને તમામ લોકોને તમામ સુરત શહેરના લોકોને અપીલ કરું છું કે આવા જે બનાવો બને તેમજ મોબાઈલ ગુમ થાય મોબાઈલ સ્નેચિંગ થાય તાત્કાલિક નજીકના પોલીસ સ્ટેશનનો સંપર્ક કરવો અને તાત્કાલિક એફઆઈઆર અથવા ભારત સરકારના જે પોર્ટલ છે સીઆઈઆર પર ચડાવી દેવું અથવા નજીકના પોલીસ સ્ટેશન તમે જાણ કરશો જે ગુમ થયેલ મોબાઈલ તો તમને મળવાની પૂરી પૂરી શક્યતા છે પોલીસ આમાં આ રીતે મદદરૂપ થઈ શકે છે ન્યુઝ સુરત અમારી તમામ માહિતી થી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો એસ નાઇન ન્યુઝ સાથે